નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વન વિદ્યાલય આંબાબારીના એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે વેકેશન ખૂબ સરસ રીતે ભોગવ્યું. ત્યાર પછી વેકેશન પછી આપણું જે ઓનલાઈન શિક્ષણ કાર્ય છે એ કાર્યને આગળ લઈ જતાં જે આપણો અભ્યાસક્રમ બાકી છે, જેમાં અંગ્રેજીમાં જે આપણે પહેલી કવિતા ભણ્યા હતા, ત્યાર પછી હવે આજે બીજી જે કવિતા છે the useful plough, એ કવિતાની આપણે આજે શરૂઆત કરીએ. બહુ સરસ મજાની કવિતા છે મિત્રો. પ્લાવ, the useful, મિત્રો શબ્દ ઉપર ધ્યાન આપજો. યુઝફુલ એટલે ઉપયોગી અને પ્લાવ, પ્લાવ એટલે હળ. મિત્રો, આપણે હળથી ખૂબ સારી રીતે પરિચિત છીએ. હળ એક એવી વસ્તુ છે જેનો મહત્તમ ઉપયોગ ખેડૂત લોકો કરતા હોય છે, જે પોતાનું ખેતરને ખેડ કરવા માટે એનો ઉપયોગ વારે ઘડીએ થતો હોય છે. તો આ એક હળ જે છે એ ખરેખર ખેડૂતનો ખૂબ સારો મિત્ર છે, જેની મદદથી ખેડૂત જમીનને ખોદીને ખૂબ સારી રીતે આસાનીથી ઘણું સારું પાકનું ઉત્પાદન કરી શકે છે. હવે એ જે યુઝફુલ પ્લાવ છે મિત્રો, આ કવિતા જે છે કવિતા નથી પરંતુ એક ઓલ્ડ સોંગ છે. અહીંયા તમને લખીને બતાવ્યું છે, ઓલ્ડ સોંગ ગીત છે કે પહેલાંના જમાનામાં ના માણસો જે હતા એ માણસો આ ગીત ગાતા હતા. It is not poem, it is a song sang by old people. કે આ જે ગીત છે એ ગીત પહેલાં જૂના જમાનાના લોકો એ રીતે સરસ રીતે ગાવાનો પ્રયત્ન કરતા હતા અને એ ગીત અહીંયા આપણને અભ્યાસક્રમની અંદર મૂકવામાં આવ્યું છે. સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો. લખેલું છે પહેલી જ લાઇનમાં અ કન્ટ્રી લાઈફ. મિત્રો, કન્ટ્રી શબ્દનો અત્યાર સુધી આપણે ઉપયોગ અલગ શબ્દ અલગ પ્રકારે કરતા હતા. કન્ટ્રી એટલે દેશ જેવો એનો ભાષાંતર કરતા હતા આપણે, પણ વાસ્તવમાં કન્ટ્રીનો અર્થ દેશ નહીં પણ ગ્રામ અથવા ગામ એવો એનો અર્થ અહીંયા લેખકે કરેલો છે. તો country life is sweet. Sweet એટલે મધુર, મજાનું જેને કહેવાય, સુંદર જેને કહેવાય. મિત્રો, જીવન તો ગામડામાં સુંદર છે, શહેરનું જીવન એ કંઈ જીવન નથી. એ આ શબ્દ ઉપરથી આપણને લાગે છે કે શહેરમાં ભલે ફેસિલિટીઝ વધારે મળતી હોય, પરંતુ જો જીવન જો કોઈ જીવી જાણ્યું હોય તો તે ગામડાના વ્યક્તિઓ જીવન જીવી જાણતા હોય એવું અહીંયા લેખક આપણને કહેવા માગે છે કે country life is sweet. Country life, ગામડાનું જીવન એ જ એક મધુર છે અથવા મજાનું છે. હવે મિત્રો, કેમ એ ગામડાનું લાઈફ મધુર છે એ એની નીચેની વાતમાં કહેવામાં આવ્યું છે. જો લખે છે, ઇન મોડરેટ, મિત્રો, શબ્દ યાદ રાખો, મોડરેટ એટલે મધ્યમ, ની આ બાજુ ની પેલી બાજુ, વચ્ચેનો ભાગ જેને કહેવાય, મધ્યસ્થ જેને કહેવાય. In moderate cold and heat. Cold એટલે ઠંડી અને હીટ એટલે ગરમી. મિત્રો, ત્યાં ગરમી પણ છે, ઠંડી પણ છે, પણ કેવી છે? મધ્યમ. શબ્દ ઉપર ધ્યાન આપવા જેવો છે કે in moderate cold and heat, મધ્યમ ઠંડી અને ગરમી. મિત્રો, ગામડાનું વાતાવરણ મોટે ભાગે મધ્યમ ઠંડી અને ગરમી જેવું હોય છે. ત્યાં વધારે પડતી ઠંડી કે વધારે પડતી ગરમી હોતી નથી. કેમ? કામ. એનું મુખ્ય કારણ છે કામ, ખેતી. આજે આગળ કહે છે ટુ વોક. વોક એટલે ચાલવું. To walk in air. Air એટલે હવા. એકચ્યુઅલી હવા નહીં ચાલવું, વાક્ય અધૂરા અધૂરા છે એટલે એને આપણે જોડીને ભાષાંતર કરીએ. To walk in the air, how pleasant and fair. Pleasant એટલે આનંદ અને ફેર એટલે મજાનું, તાજું જેને કહેવાય. To walk in the air, how pleasant and fair. Pleasant એટલે આનંદમય અને ફેર એટલે તાજી, તાજી હવા, આનંદમય હવામાં ચાલવું. In every field of wheat. Every એટલે દરેક, ફિલ્ડ એટલે ખેતર અને વીટ એટલે ઘઉં. મિત્રો, ખરેખર મજા તો ખેતરમાં ચાલવાની આવે. ઘણા બધા લોકો રસ્તા ઉપર ચાલવા માટે જાય છે પોતાનું સ્વાસ્થ્ય, પણ એકવાર ખેતરમાં ચાલવા માટે જાઓ ને તો ત્યાંનું જે આહલાદક તાજી હવાનું જે વાતાવરણ છે, ખરેખર મનને રોમાંચિત, મનને પ્રફુલ્લિત કરી મૂકે એવું વાતાવરણ છે. એટલે કવિ અહીં કહે છે કે ગામડાનું જીવન સારું છે. કેમ? કારણ કે ત્યાં હવા તાજી છે અને આહલાદક આનંદમય વાતાવરણ છે. ક્યાંનું વાતાવરણ? તો ખેતરનું, ખેતરના વાતાવરણનું, ઘઉંના પાકની વાત કરે છે અહીંયા. કહે છે to walk in the air, how pleasant and fair. કે કહે છે ટુ વોક, વોક એટલે ચાલવું, ઇન the air કે હવામાં ચાલવું, પણ કેવી હવામાં? How pleasant and ફેર, કેટલી આનંદમય અને તાજી હવામાં ચાલવું. In the field of wheat. Wheat એટલે ઘઉંનો પાક, ઘઉંના ખેતરમાં એકદમ તાજી અને આનંદમય હવામાં, આહલાદક હવામાં ચાલવું કેટલી મજાની વાત છે. આગળ કહે છે the fairest, fairest એટલે પણ તાજું, the fairest of flowers. Flowers એટલે ફૂલો. મિત્રો, ત્યાં ફૂલો હોય, ખેતરમાં જાઓ એટલે નાના નાના બીજા છોડો ઉગેલા હોય, વેલીઓ ઉગેલી હોય, એ વેલીઓમાં ફૂલ હોય. શું હોય? ફૂલ હોય. અને એ જે ફૂલો છે એ ફૂલોનું જે વાતાવરણ છે, વાતાવરણની વાત કરે છે, ફૂલોની વાત કરે છે. કહે છે the fairest of flowers. Fairest of flowers એટલે એકદમ તાજા ફૂલો.
Adorning the bowers, adorning the fairest એટલે તાજું, કહે છે સૌથી સુંદર ફૂલો, the fairest of flowers, સૌથી સુંદર ફૂલો, the fairest of flowers adorning the bowers. Adorning, adorning કરવું એટલે સુશોભિત કરવું, કે ફૂલો જે છે એ જાણે લતાને, વેલીને, બોવર્સ, બોવર્સ, બાવર્સ એટલે વેલી જેને કહેવાય, કે વેલીઓને જાણે એણે સુશોભિત કર્યું છે. આપણને જોવાનું ગમે કે એક વેલી હોય, વેલી ઉપર ઘણા બધા ફૂલો હોય, કોઈ ઝાડ હોય, એ ઝાડની ઉપર ઘણા બધા ફૂલો હોય તો આપણને એ જોવાનું ગમે. એટલા માટે લેખક લખે છે કે the fairest of flowers adorning, adorning કરવું એટલે સુશોભિત કરવું, એડોર્નિંગ the બાવર્સ, બાવર્સ એટલે વેલીઓ, કે વેલીઓને સુશોભિત કરતા તાજા ફૂલો ત્યાં હોય છે. આગળ કહે છે and every meadows, meadows, meadows એટલે મેદાન, બ્રો, બ્રો એટલે કિનારો, મેદાનનો જે કિનારો છે મિત્રો, એને આપણી ભાષામાં આપણે એને પાળ કહીએ છીએ, કે બે ખેતરોને જોડતો, બે ખેતરોને છૂટા પાડતો જે કિનારો છે એ કિનારાને જેને પાર કહેવાય છે, જેના ઉપર આપણે ચાલવા માટે રાખી હોય છે. And every meadow's brow, so that I say no courtier, sorry, no courtier may compare. Courtier એટલે રાજ દરબારીઓ, કે દરબારમાં જે બેસતા લોકો હોય, it is called courtier. કે no courtier may compare, compare કરવી એટલે તુલના કરવી, no compare with them who clothed in grey and flow the useful plough. બહુ સરસ મજાની વાત કહે છે. The fairest flower adorning the bowers, કે બે સૌથી સુંદર જે ફૂલો છે એ બધી લતાકુંજને સુશોભિત કરે છે. એન્ડ એવરી મિડોઝ, અને જે કિનારા ઉપર જે મિડોઝ છે, મેદાન, મિડો એટલે મેદાન જે છે, ઓફ બ્રો, બ્રો એટલે કિનારો, કે ઘાસના મેદાનનો જે કિનારો છે એ કિનારા ઉપર જે લતાઓ છે, લતાઓ એટલે વેલીઓ છે, એની ઉપર જે તાજા ફૂલો છે એ ફૂલોને એણે શું કર્યું છે? એડોર્નિંગ કર્યા છે. એડોર્નિંગ કરવું એટલે એને સુશોભિત કરવું છે. કે મેદાનમાં કે every meadows of meadows brow, every meadow's brow એટલે મેદાનનો જે કિનારો છે એ કિનારા ઉપર વેલીઓ ઉગેલી છે અને વેલીઓમાં તાજા ફૂલો છે, જે તાજા ફૂલોએ આ વેલીઓને સુશોભિત કર્યા છે. એવું સરસ મજાનું અહીંયા ભાવાર્થ કવિ કહે છે. સો that I સે, તેથી જ હું કહું છું. શું કહે છે? સો that I સે, અને આવું જે વાતાવરણ છે એને કારણે હું કહું છું કે નો કોર્ટિયર, કોર્ટિયર એટલે દરબારીઓ, કોર્ટિયર એટલે દરબારીઓ, કે આ બધી તો જે કલ્પના છે એ કલ્પના કુદરતી છે અને એ કુદરતી કલ્પનાઓની બાબતમાં નો કોર્ટિયર, કોર્ટિયર એટલે દરબારીઓ, may compare with who clothes in grey. અહીંયા શબ્દ લખેલા છે ક્લોથ્સ ઇન ગ્રે એટલે જૂના પુરાણા કપડાં. મિત્રો, ખેડૂત પાસે કંઈક મસ્ત નવા કપડાં નહીં હોય ખેતરમાં જાય ત્યારે, પરંતુ એ જૂના કપડાં, જૂના પુરાણા કપડાઓમાં પણ એની જે કમ્પેરિઝન છે, એની જે તુલના છે એ દરબારીઓ કરતાં પણ ઓછી નથી. And follow the useful plough, કહે છે કે જૂના પુરાણા કપડાં પહેરીને હળ ચલાવતા ખેડૂતો સાથે કોઈ રાજ દરબારીઓની તુલના કરવી અશક્ય છે. આ છે એક પેરેગ્રાફ. ફરીથી આપણે જોઈએ. The country life is sweet, કે દેશનું ગ્રામ્ય વિસ્તારનું જે જીવન છે એ ખરેખર ખૂબ મધુર છે. In moderate cold and heat, moderate એટલે મધ્યમ, કોલ્ડ એટલે ઠંડુ, હીટ એટલે ગરમી, કે ત્યાં ઠંડી અને ગરમી મધ્યમ હોય છે. To walk in the air how pleasant and fair in every field of wheat. Every field of wheat એટલે ઘઉંના ખેતરની જે તાજી હવા છે એ હવામાં ચાલવું, તાજી અને આનંદમય હવામાં ચાલવું ખરેખર આનંદદાયક છે. આગળ કહે છે the fairest of flowers adorning the bowers and every meadows and brow, કે દરેક મેદાનના કિનારા ઉપર જે લટાકુંજ છે એ લટાકુંજ, એડોર્નિંગ બ્લાવર્સ એટલે લટા, વેલી જેને કહેવાય છે, એના ઉપર જે તાજા ફૂલો છે એ તાજા ફૂલો એને સુશોભિત કરી રહી છે. આગળ કહે છે સો that, સો that એટલે તેથી જ કહું છું, no courtier may compare with them, કે કોઈ પણ કોર્ટિયરને, કોઈ પણ દરબારીને તેની સાથે કમ્પેર કરવું, જૂના પુરાણા કપડાં સાથે કમ્પેર કરવું એ તો અશક્ય છે. No courtier may compare with who clothes in grey, clothes એટલે કપડાં, ઇન ગ્રે એટલે જૂના પુરાણા કપડામાં, and following the useful plough, following એટલે ચલાવવું, કે યુઝફુલ ઉપયોગી પ્લાવની સાથે જે કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ સાથે તમે પેલા દરબારીઓને સરખાવો એ તો અશક્ય છે, ક્યારે એવું શક્ય બની શકે નહીં. આગળ નેક્સ્ટ પેરેગ્રાફમાં કવિ કહે છે કે they rise with the morning lark. મિત્રો, લાર્ક, લાર્ક એ પક્ષીનું નામ છે, આપણને વધારે ખબર છે. હવે ખેડૂતોનું જીવન કેવું હોય, એ લોકો ક્યારે ઉઠે છે, ક્યારે ઊંઘે છે, કેવું એના જીવનમાં કેવા પ્રકારનું ટેન્શન સાથે એ લોકો જીવે છે એ વાત અહીંયા કરેલ છે કે કોઈ પણ પ્રકારનું ટેન્શન ગામડા જીવનમાં હોતું જ નથી. કહે છે they rise with the morning lark, કે સવારે જે પેલું લાર્ક ઉઠી જાય, નાનું અમથું પક્ષી જે સવાર સવારમાં કિલ્લોલ કરતું ફરતું હોય, આનંદમાં ફરતું હોય, એ કિલ્લોલ કરતું પક્ષીઓની સાથે એ લોકો ઉઠી જાય છે. એ લોકો એટલે ખેડૂતો.
કે they rise with morning lark and labour till almost dark. કે છે લેબર, લેબર એટલે કામ કરવું, કે તેઓ લાર્ક પક્ષીની સાથે સૂરજ ઉગે તે પહેલાં ઉઠી જાય છે અને લેબર કરે છે. લેબર કરવું એટલે મિત્રો કામ કરવું. લેબર ટીલ, ટીલ એટલે ત્યાં સુધી, ઓલમોસ્ટ ડાર્ક, ડાર્ક એટલે અંધારું થઈ જાય. કે મિત્રો, આ ખેડૂતો જે છે અંધારું થઈ જાય ને ત્યાં સુધી કામ કર્યા કરે, કર્યા કરે, કર્યા કરે, એવું એનું જીવન છે. They folding their sheep. They folding, folding એટલે બંધ કરી દેવા. અહીંયા ફોલ્ડિંગનો અર્થ વીંટળાવી દેવું એવું નહીં, પણ પોતાના જે ઘેટાં છે ઘેટાને બાંધી દેવા, યોગ્ય જગ્યાએ એનું જે સ્થાન છે ત્યાં એને મૂકી દેવા. કે they folding their sheep, they hasten to sleep. Hasten એટલે જલ્દી, ઝડપથી, ટુ સ્લીપ એટલે ઊંઘી જવું. તે પોતાના ઘેટાઓને ઝડપથી બાંધી દે છે અથવા પૂરી દે છે અને ઊંઘી જાય છે. નેક્સ્ટ મોર્નિંગ, શા માટે ઊંઘી જાય છે? બીજે દિવસે પાછું સવારે વહેલું ઉઠવાનું ને, એટલે બીજે દિવસે સવારની વાત કરે છે. કહે છે next morning is ringing with the bird that are singing. કે બીજે દિવસે સવારે એ લોકો એલાર્મનું એટલે એ લોકોનું રિંગિંગ કયું છે, તો એના માટે શબ્દ લખે છે બર્ડનું સિંગિંગ. રિંગિંગ અને સિંગિંગ બે શબ્દોનો ઉપયોગ લેખકે બહુ સરસ રીતે કરી છે. નેક્સ્ટ મોર્નિંગ is ringing, બીજા સવારની જે ધ્વનિ છે, કઈ ધ્વનિ છે? વિથ બર્ડ્સ, બર્ડ્સ એટલે પક્ષીઓ, that are singing, singing એટલે ગાવું. કે બીજે દિવસે સવારે જે પક્ષીઓ ગાય છે એ ગાય છે એનો જે અવાજ છે, એ રિંગિંગ જે છે એમાં એ લોકો ઉઠી જાય છે. On each green tender bough, પક્ષીઓ ક્યાં ગાય છે તેની વાત કરે છે. ઓન ઈચ, ઈચ એટલે દરેક, ગ્રીન એટલે લીલી, ટેન્ડર એટલે કોમળ, બાઉટ એટલે ડાળી, ઝાડની જે ડાળી છે કોમળ ડાળી ઉપર, લીલીછમ ડાળી ઉપર પક્ષીઓ જે સવાર સવારમાં કિલ્લોલ કરે છે, કલરવ કરે છે, એ કલરવની સાથે આ ખેડૂતો ઉઠી જાય છે. કહે છે કે they rise with the morning lark, the labour till almost dark. તે સવારમાં લાર્કની સાથે ઉઠી જાય છે અને આખો દિવસ અંધારું પડે ત્યાં સુધી લેબરની જેમ કામ કરે છે. લેબર મીન્સ મજૂરી કરે છે. દે ફોલ્ડિંગ there sheep, તેઓ ઝડપથી પોતાના ઘેટા બકરાઓને અંદર બાંધી દે છે. They hasten to sleep, hasten એટલે ઝડપથી, ટુ સ્લીપ એટલે ઊંઘી જવું. Next morning is ringing with bird that are singing. કે બીજે દિવસે સવારે એ લોકો પક્ષીઓના કલરવ સાંભળીને ઉઠી જાય છે. On each green tender bough, each green tender bough means કે ઝાડની લીલીછમ કોમળ ડાળી ઉપર જે પક્ષીઓ કલરવ કરે છે, એ કલરવ કરતા પક્ષીઓ ઉપર એ ઉઠી જાય છે. With what content and merriment, with all content કન્ટેન્ટ એટલે સંતુષ્ટ. With what content and merriment, merriment એટલે મોજ, મજા, ગમ્મત જેને કહેવાય. કે વિથ વોટ કન્ટેન્ટ, કન્ટેન્ટ એટલે સંતુષ્ટ. મિત્રો, એ લોકોને સંતુષ્ટિ, સંતોષ મળે છે. એન્ડ મેરીમેન્ટ, મેરીમેન્ટ એટલે આનંદ મળે છે, મજા મળે છે. There days are spent, કે એ લોકોનો જે દિવસ છે એ દિવસ આનંદથી પસાર થાય છે. Whose minds are bent, whose minds, mind એટલે મગજ, જેનું બેન્ટ, બેન્ટ એટલે પોરવાયેલું હોય છે. To follow the useful plough, કે આ ઉપયોગી પ્લાવનો ઉપયોગ કરવામાં એ લોકોનું મગજ જે છે હંમેશા પોરવાયેલું હોય છે. કે કેટલાક સંતોષ અને આનંદથી, કેટલા સંતોષ અને આનંદથી તેમના દિવસો પસાર થાય છે જેમનું મન ફક્ત હળ ચલાવવામાં મગ્ન હોય છે અથવા હળ ચલાવવામાં પોરવાયેલું હોય છે. With what content and merriment, what content and merriment એટલે કેટલું સંતોષ. મિત્રો, ગ્રામરનો ઉપયોગ કરવામાં આવેલો છે, એક્સક્લેમેટરી છે કે what content and merriment their days are spent. Days એટલે દિવસો, વટે છે, સ્પેન્ટ થાય એટલે વટી જવું, કે એના દિવસો છે કેટલા આનંદમાં અને કેટલા સંતોષથી પટે છે, પટી જાય છે. કેમ આનંદ અને સંતોષ છે, કઈ બાબતનો આનંદ અને સંતોષ છે? તો તે લખે છે હુઝ માઇન્ડ, કે જે લોકોનું મગજ છે, માઇન્ડ છે, આર બેન્ટ, બેન્ટ એટલે પોરવાયેલું હોય છે, કે જેમનું મન પોરવાયેલું હોય મીન્સ મન મગ્ન હોય છે. To follow the useful plough, use follow કરવું એટલે ચલાવવું, યુઝફુલ પ્લાવ એટલે પ્લાવ ચલાવવામાં પોતાનું જે મગજ જે છે મગજ પોરવાયેલું હોય છે. બહુ સરસ મજાનો પેરેગ્રાફ લખે છે કે they rise with morning lark, કે તેઓ સવારમાં મોર્નિંગમાં એ લાર્ક સાથે ઉઠી જાય છે. And labour till almost dark, અને જે લેબર છે, લેબર મીન્સ મજૂરી છે, એ અંધારું પડે ત્યાં સુધી મજૂરી કરે છે. Then folding their sheep they hasten to sleep. Then folding their sheep, folding કરવું મીન્સ પૂરી દેવા, બંધ કરી દેવા. They folding their sheep they hasten to sleep. Hasten એટલે ઉતાવળ કરવી, ઝડપ કરવી. શાના માટે ઝડપ કરે છે? ઊંઘવા માટે. નેક્સ્ટ મોર્નિંગ is ringing, બીજે દિવસે સવારે, સવારની જે રિંગિંગ છે, રિંગિંગ એટલે ટોન છે, કઈ ટોન છે? With birds that are singing, કે પક્ષીઓ જે સવારે ગાય છે પક્ષીઓના કલરવની સાથે એ લોકો ઉઠી પડે છે. On which green tender bough, tender bough એટલે એકદમ કોમળ ડાળીઓ ઉપર, લીલીછમ કોમળ ડાળીઓના પર જે પક્ષીઓનો કલરવ છે એ કલરવ સાંભળીને એ લોકો સવારે ઉઠી પડે છે, કે લીલી કોમળ ડાળીઓ ઉપર કલરવ કરતા પક્ષીઓ સાથે તેમની સવાર પડે છે, તેમની સવાર પડે છે એટલે ઉઠી પડે છે.
ઓન ઈચ, સોરી, આગળ નેક્સ્ટમાં કહે છે કે with what content and merriment. What content, content એટલે સંતોષ અને મેરીમેન્ટ એટલે આનંદ, મજા, મોજ જેને કહેવાય, કે કેટલો આનંદ છે, કેટલી મજા છે. કઈ બાબતમાં? Their days are spent, કે એ લોકોનો જે દિવસ છે એ કેટલો આનંદથી અને મજાથી સ્પેન્ટ થઈ જાય છે, વીતી જાય છે. કઈ બાબતમાં એને કઈ બાબતનો આનંદ છે ને જેમાં દિવસો એ લોકો વિતાવી દે છે કે હુઝ માઇન્ડ આર બેન્ડ, એનું જે મગજ જે છે બેન્ડ, પરોવાયેલું રહે છે, મીન્સ મગ્ન રહે છે. ટુ ફ્લો, ફ્લો એટલે ચલાવવામાં. શું ચલાવવામાં? The useful plough, કે પેલો જે પ્લાવ છે એ પ્લાવને ચલાવવામાં એ લોકોનું જે માઇન્ડ છે, મગજ જે છે, હંમેશા પરોવાયેલું રહે છે. તો મિત્રો, બહુ સરસ મજાની કવિતા છે, કહે છે the useful plough. ફરીથી આપણે એ કવિતાને ઝડપથી વાંચવાનો પ્રયત્ન કરે છે. કહે છે કે "A country life is sweet", કે કન્ટ્રીનું જે જીવન છે, લાઈફ છે, એ ખરેખર બહુ સ્વીટ છે, મધુર છે. In moderate cold and heat, to walk in the air, how pleasant and fair in every field of wheat. The fairest of flowers adorning the bowers and every meadow's brow, so that I say no courtier may compare with them who clothed in grey and follow the useful plough. They rise with morning lark and labor till almost dark, then folding their sheaves, they hasten to sleep. Next morning is ringing with birds that are singing. Know each green tender about with what contents and merriment their days are spent whose mind are bent to follow the useful plough. Okay મિત્રો, આટલી સરસ મજાની કવિતા છે. એ કવિતાના સવાલ જવાબની અંદર મિત્રો, તમને અહીં લખેલું છે કમ્પેરિઝન. તો એ કમ્પેરિઝનમાં લખવાનું છે મિત્રો, C1 લખવાનું છે, સાચું કે ખોટું એ તમારે ટીક માર્ક કરીને નીચે ટ્રુ અને ફોલ્સ લખવાનું છે. બીજું છે "Answer the question in brief." Brief એટલે ટૂંકમાં, કે આ જે ત્રણ જેટલા પ્રશ્નો છે, ત્રણે ત્રણ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. ઓકે મિત્રો, તો આ સરસ મજાની જે કવિતા છે એ કવિતા આપણા અભ્યાસક્રમમાં છે, એના ઉપર થોડું કોન્સન્ટ્રેશન રાખજો, જેથી કરી કવિતામાંથી પૂછાયેલા સવાલ જવાબ તમને યોગ્ય રીતે કામ આવી શકે. તો સરસ મજાની આ કવિતા છે યુઝફુલ પ્લાવ. મિત્રો, મોટાભાગનો આપણો અભ્યાસક્રમ પતી ગયો છે. નેક્સ્ટ ટાઈમ આપણે ગ્રામર ચલાવવાનો પ્રયત્ન કરીશું અને એ જે ગ્રામર છે બહુ જ ઉપયોગી ગ્રામર છે.
તમારે એ ગ્રામરની નોંધ જેવી રીતના આ ફોટા તમે લેસન કરીને પાડીને મોકલાવો છો, તેવી રીતના ગ્રામરના પણ ફોટા પાડીને મોકલાવાના રહેશે. ઓકે મિત્રો, જય હિન્દ, જય ભારત.